હેલો, હું હર્ષાબેન કટકિયા, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે ચોળાના બી અને બટેકાનું શાક. એટલે આપણે આ પાંચસો ગ્રામ આખા ચોળા લીધા હતા, એમાંથી બી કાઢ્યા, વીણા, ધોયા અને એક મોટો બટેકો સુધાર્યો. મારી પાસે નાના બટેટા નહોતા એટલે એક મોટું બટેટું છે. હવે આપણે ગેસ ચાલુ કરીશું, કુકર મૂકીશું. તો હવે આપણે કુકરમાં તેલ નાખીશું. આપણે તેલ આવે ને ત્યાં સુધીમાં આપણે મસાલો પાણીમાં પલાળી લઈએ થોડો. લસણવાળી ચટણી નાખી. હવે આપણે હળદર પાવડર નાખીશું. હવે આપણે ધાણા જીરું નાખીશું અને થોડીક એવી હજી આપણે કોરી ચટણી નાખીશું. સ્વાદ અનુસાર નિમક નાખીશું. તો હવે આપણું તેલ આવી ગયું છે, એકદમ તપી ગયું છે. હવે આપણે એમાં નાખીશું રાઈ, થોડુંક નાખીશું જીરું, હવે નાખીશું હિંગ. હવે આદુ, લસણ, મરચાંની પેસ્ટ. અને આપણે એને થોડીક સાતળી લેવાની છે. હવે નાખીશું આપણે ટમેટા. હવે આપણે આમાં નાખવાના છીએ માત્ર એક ચમચી જેટલો ચણાનો લોટ. એનાથી આપણી ગ્રેવી બહુ મસ્ત બને અને તેલમાં સળાઈ જાય. તો હવે આપણે નાખી દઈશું મસાલો પલાળ્યો તો એ.
તો જો આપણું તેલ બધું છૂટું પડી ગયું, તમે જોઈ શકો છો એકદમ, અને ગ્રેવી મસ્ત બની ગઈ છે. હવે આપણે એમાં ચોળાના બી અને બટેટા નાખવાના છે. અને હવે આપણે એને સરખું મિક્સ કરી દઈશું. થોડું પાણી નાખીશું એટલે સરસ મિક્સ થઈ જાય બધું, કારણ કે પાણી તો આપણી ગ્રેવી એબ્સોર્બ કરી લેશે. આપણે થોડીક વાર હજી આમનામ ચડવા દેવાનું છે. પછી આપણે તેલ છૂટું પડે ને ત્યાં સુધી આને હલાવતા હલાવતા ચડવા દેવાનું છે. જો આપણું તેલ મસ્ત છૂટું પડી ગયું છે. હવે આપણે આની અંદર પાણી નાખવાનું છે. આપણી લોટની ગ્રેવી ચારેય કોર ચોટી હોય ને એટલે આપણે એને હલાવી લેવાનું છે. અને બટેટા છે એ થોડું પાણી પીએ એટલે હજી આપણે થોડું પાણી નાખીશું. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી હવે આપણે કુકરનું ઢાંકણું થોડું પાણી ગરમ થઈ ગયું ને એટલે હવે બંધ કરી દઈશું અને હવા ભરાવા દેશું એમાં. હાલો, હવે આપણે કુકરને નીચે ઉતારી લીધું છે. હવે ઠરશે, થોડીક વાર હીજી જાહે, પછી આપણે ખોલશું. આપણું શાક ચડી ગયું છે. પાંચ સીટી કરી આપણે. આપણું શાક તૈયાર થઈ ગયું છે ચોળી બટેટાનું, મસ્ત. આપ જોઈ શકો છો. મારા શાકની રેસીપી સારી લાગે, આ શાકની રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો, બે લાઈક બટન દબાવવાનું ભૂલતા નહીં. આવજો. જય બાબા સ્વામી, જય ગુરુદેવ.